આપણે ઉલામ જવાનું બાકી છે. હા, અર્જુનવાડી ગાડું છે. તમારા નાનજી કાકા અમને બધે ફેરવે છે. ખાસ તો મિત્રો અમારી તકલીફ એ એક રહી ગઈ કે આજે બહુ પબ્લિક નથી એટલે ઘણી બધી વસ્તુ બંધ છે. હું તમને હજુ એકવાર વિડીયોમાં બતાવી દઈશ કે અહીં ઘણી બધી પબ્લિક હશે અને બધું ચાલુ હોય એવી રીતનો વિડીયો અપલોડ કરવામાં આવશે. માછલી ઘરમાં જો અમારે પોતે લાઇટ કરવી પડે, અત્યારે બંધ છે. તો મિત્રો તમને હું માછલી ઘર માછલી ઘર હું તમને બતાવી ના ગયો, કારણ કે અત્યારે પબ્લિક નથી એટલે બધું ઘણું બધું બંધ છે.
પુલ ઉપર ચડવાનું હતું, પુલ આવે.
તો હું તમે બતાવી દઈશ. હજુ ઘણા બધા વિડીયો લઈને આવીશ. મંદિર વિશે ઘણું બધું જોવાનું બાકી છે, તમને બતાવવાનું બાકી જ છે. વિડીયોમાં બન્યા જ રહેજો મિત્રો, મજા આવશે. એકવાર તમે મંદિર જોવા આવ્યા તમને મોજ આવી જાય. હવે આપણે જઈ રહ્યા છીએ બગીચામાં. તો સસલા ઘર જો મિત્રો, હાલ જો આ સસલા, પણ આમને હાથ ના દેવાય ને કે આ બટકા ભરી જાય. હાલ આ મોટું સસલું પણ ખોટું સસલું સરસ છે. જો આપણે એને ખવડાવી કદાચ ખાય તો. સરસ મજાના સસલા છે અંદર, ધોળા કાળા કાબરા.
આલખીર આવે ને ત્યાં આમનું લખી લેતા
હા જુઓ નાનું બચ્ચું આવી ગયું, તરો ખાય છે. જો અમારા નાનજીભાઈ તરો ઉખાડી અને સસલાને નાખશે. આ બાજુ લાય, આ બાજુ અહીંયાથી નાખ. ચલો હાલ. જુઓ અમારા નાનજીભાઈએ ઘણા બધા સસલા ભેગા કરી નાખ્યા. જો સસલા ખાવા માંડ્યા.
એ દેખાય.
પકડતો નહીં હો નાનજી, બટકું ભરશે.
પછી મને તમે
જો આ નાનજી બટકું ભરશે નાનજી હો, લોહી કાઢ નાખશે.
હા ભરે આમ આપી ના
ઘણા બધા સસલા છે, બધા આવી ગયા હે. આમને કોઈક ખાવા નાખતું હોય તો જ આવે હો, માણસો જોઈને.
આ છે ને નાખી.
અચ્છા એ દરવાજો હે ને એટલે મરી જતા શું એને
હમ ના મરે,
શું ના મરે.
આમને બધું મળી રહે.
એમને બનાવી જો ગખો
એને બનાવી એમને
બધા.
બે ત્રણ લાયા છે ને ઘણા બધા થઈ ગયા છે. ચલો આગળ.
મેં ઉખરા ત્રણ ચાર
ચલો આપણે સસલા જોઈ લીધા. આમાં ઘણું બધું છે પણ હજુ
દેખાડું નહીં.
દેખાડવાનું તમને ઘણું બધું છે, પણ મિત્રો ટાઈમ નથી રહ્યો એવો.
આજે
આપણે ઉલામાં ગયા હતા.
નતા ગયા.
ચલો એમાં શું આ શું છે?
આની અંદર ક્યાં જતા?
હા, એ ક્યાં આપણે ગયા તુલા ભાઈ ના નથી પાડી.
જઈને આયા, જઈને આયા.
અમે ચા ગયા હતા.
એની ઉલબાદ ન્યા હતા.
આમાં
ઈ તો નહીં રહ્યા.
નીકળ્યા હતા. ચલો હવે આપણે બીજી જગ્યાએ જઈએ.
થોડું થોડું એક વિડીયો બતાવે, બીજા વિડીયો બધું બતાવે. તું એ વિડીયો બતાવે, થોડું થોડું બતાવે.
આ એવું જ, પણ તું સારું સારું બતાવતો રહેજે.
આજે જીરા.
તો મિત્રો તમને જીરાફ બતાવી દઉં. આપણે જેવું.